Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસની ટીમ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે એક ટેમ્પામાં વિદેશી દારૂનો જથ્થો ભર્યો છે અને તે ગોધરા વડોદરાથી સુરત જવાનો છે. જેથી પોલીસે આમલિયારા ગામના બસ સ્ટેન્ડ પાસે વોચ રાખી ટેમ્પો ઝડપી પાડ્યો હતો. ટેમ્પામાં પ્લાસ્ટિકના દાણાની આડમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવ્યો હતો. પોલીસે કુલ 2291 બોટલ, કિંમત રૂપિયા 3.83 લાખ, મોબાઈલ, ટેમ્પો, પ્લાસ્ટિકના દાણા મળી કુલ રૂપિયા 23.46 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ડ્રાઈવર હીલાલાલ દુખરનભાઈ શાહ, રહે વેસ્ટ દિલ્હીને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે.